રાજકોટ શહેરમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ટ્રક ચાલકે ફૂટપાથ પર સૂતા પરિવારના બાળકને અડફેટે લેતા કિશોરનું મોત નીપજ્યું છે. કિશોરની ઉંમર 15 વર્ષની જણાઈ રહી છે. જ્યાંથી ભાગી જતા આગળ રોંગ સાઈડમાં બેડી ચોક નજીક ઉભેલા ટ્રકમાં પાછળ ટ્રક ડ્રાઈવર પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે, જેથી ટ્રક ચાલકને તાત્કાલિક 108 મારફતે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. જ્યારે અકસ્માતમાં 2થી 3 લોકો ઇજાગ્રસ્ત થતા તેમને પણ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે મૃતક બાળકના પરિવારજનો પણ સૂતા હતા ત્યારે આ ઘટના બની હતી. ભારતીય હવામાન વિજ્ઞાન વિભાગ એ અરબ સાગરમાં બનેલા વાવાઝોડા શક્તિ અંગે મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ભારે વરસાદ, પવન અને દરિયામાં ઉથલપાથલની ચેતવણી આપી છે. આ વર્ષે ચોમાસા બાદની ઋતુનું આ પહેલું વાવાઝોડું હશે, જેની ઝડપ હાલ 100 કિમી પ્રતિ કલાક સુધી પહોંચી ચૂકી છે અને તે ઝડપથી પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. અમદાવાદની પીરાણા ડમ્પિંગ સાઇટમાં સુનામી જેવું દ્રશ્ય થયું છે. દરિયાના મોજા જેમ પાણી કચરાનું વહેણ આવતા ફેક્ટરીઓ અને વાહનોમાં ભારે નુકસાન થયું છે. યુવકો પોતાનો જીવ બચાવીને ભાગ્યા હતા. અમદાવાદ શહેરની પીરાણા ડમ્પિંગ સાઇટ ઉપરનો કચરાનો ઢગલો પાણી સાથે આસપાસમાં રહેલા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ફરી વળ્યો હોવા અંગેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પીરાણા ડમ્પિંગ સાઇટ પર બહેરામપુરા સિકંદર માર્કેટ તરફ અજમેરી સાઇડ તરફનો ઢગલા પાસેથી ખૂબ મોટા પ્રમાણમાં પાણી બહાર આવ્યું હતું, જેના કારણે આસપાસમાં આવેલી ફેક્ટરીઓમાં પાણી ઘૂસી ગયા હતા. પાણી સાથે કચરો આવવાના કારણે મોટી સંખ્યામાં વાહનો અને ફેક્ટરીઓમાં પણ ઘણું નુકસાન થયું હતું. આજ માટે આટલું. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.